કે ભાજ મંગળવારે ઋષિકેશમાં ચાલી રહેલી માણસ ભ્રમ વિચાર રામકથા દરમિયાન પ્રખ્યાત આધ્યાત્મિક ગુરુ અને રામચરિત્ર માણસના પ્રચારક મોરારી બાપુએ રામકથાના શ્રોતાઓને દેવ એકાદશી અને તુલસી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી બાપુ આજ દેવ એકાદશી હૈકો બહુ બહુ વધ आज वैसे तुलसी विवाह का भी दिन है बहुत बहुत बधाई रिपोर्ट बाय अश्विन लिंबाचिया भारत वीर अहमदाबाद